Amreli SOG ટીમે dhariથી 340 ગ્રામ ગાંજાના લીલા છોડનું વાવેતર ઝડપી પાડ્યું હતું. amreli જિલ્લામાંથી લીલા ગાંજાની ખેતી ઝડપાઈ. amreli SOG ટીમ તુવેરની આડમાંથી 340 ગાંજાના લીલા છોડનું વાવેતર ઝડપી પાડ્યું હતું. dhariની નવી વસાહત પાણીના ટાંકા નજીકમાં રમેશભાઈ વેકરિયાના ખેતરમાં ગાંજાનું વાવેતર ઝડપી પાડ્યું હતું. ખેડૂતે ખેતરમાં તુવેરની આડમાં લીલા ગાંજાનું વાવેતર કરેલું હતું, ત્યારે amreli SOG ટીમને રેડ દરમિયાન મોટી સફળતા મળી હતી. ગાંજાનું વાવેતર કરનાર આરોપીની ધરપકડ કરવામાં આવી હતી. એસઓજી દ્વારા ગાંજાનું વાવેતર ઝડપીને આરોપી સામે ગુનો નોંધવાની તજવીજ હાથ ધરાઈ હતી.